નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં જે આપણું દ્વિતીય પરીક્ષાનું ગણિત વિષયનું અસાઇનમેન્ટ છે એમાં વિભાગ સીમાં ચેપ્ટર નંબર આઠમાં આગળના દાખલા જોઈશું. મિત્રો, જો તમે હજુ પણ મારા આગળ આગળના વિડીયો ના જોયા હોય તો ઝડપથી જોઈ લેજો. તો મિત્રો, આપણે દાખલા નંબર છની શરૂઆત કરીએ. દાખલા નંબર છમાં એવું કહે છે કે સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણાઓના દ્વિભાજક પરસ્પર લંબ છે. હવે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણા, તો અહીંયા ચતુષ્કોણ એબીસીડી મેં દોર્યો છે, એમાં બે પાસ પાસેના ખૂણા લીધા છે, સી અને એની બાજુનો ડી ખૂણો. એ બંનેના દ્વિભાજક, દ્વિભાજક એટલે શું થાય મિત્રો? કે બે સરખા ભાગ કરે. ક્લિયર? બંનેના દ્વિભાજક પરસ્પર લંબ હોય છે. હવે દ્વિભાજક આગળ જઈને એકબીજાને લંબ હોય છે તે સાબિત કરવાના છે. તો મિત્રો, પહેલાં તો અહીં આપણે લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણમાં એડી સમાંતર બીસી. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુ કેવી હોય? સમાંતર હોય. તો અહીંયા એડી સમાંતર બીસી અને એની છેદિકા કોણ છે? તો કે સીડી. એની છેદિકા કોણ છે? સીડી છે. તો લખીએ સમાંતર બાજુ ચતુષ્કોણ એડી સમાંતર બીસી તથા તથા છેદિકા છેદિકા ડીસી છે, સીડી છે અથવા ડીસી છે. માટે બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા અંતઃકોણનો સરવાળો કેટલો થાય? તો કે ખૂણો ડી વત્તા ખૂણો સી બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. છેદિકાની એક જ તરફના એક જ તરફના અંતઃકોણ. ક્લિયર મિત્રો? હવે અહીંયા કયા થયા? ખૂણો ડી એટલે શું કહેવાય? ખૂણો જે ડી છે એને આપણે એડીસી નામ આપી શકીએ અને ખૂણો સી છે એને આપણે નામ આપીએ બીસીડી. તો લખીએ માટે ખૂણો એડીસી વત્તા ખૂણો બીસીડી બરાબર એકસો ને એંસી અંશ. ક્લિયર? હવે હવે પક્ષમાં શું કીધું છે આપણને કે સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણાઓના દ્વિભાજક. તો કે આ ડીપી અને સીપી બંને શું છે? ખૂણા ડી અને ખૂણા સીના દ્વિભાજક છે પક્ષ મુજબ. તો લખશું અહીંયા, અહીં અહીં ડીપી એ ખૂણો એડીસી તથા સીપી એ ખૂણા સીનો, અથવા તો ખૂણો સી નથી લખતા, આખા ખૂણાનું નામ, ખૂણો બીસીડીનો દ્વિભાજક છે. ક્લિયર? એટલે અહીંયા મતલબ શું થશે કે જુઓ મિત્રો, એડીસીનો દ્વિભાજક કોણ છે? ડીપી. તો એનાથી દ્વિભાજક એટલે કે ખૂણો એડીપી અને ખૂણો પીડીસી. એડીપી એટલે કે આ ઉપરનો ખૂણો અને પીડીસી એટલે કે નીચેનો ખૂણો, બંનેનું માપ કેટલું થશે? તો કે આખા ખૂણા એડીસી કરતાં અડધું થાય. તો લખીએ, માટે ખૂણો એડીપી બરાબર ખૂણો સીડીપી બરાબર એક દૂત્યાંશ ખૂણો એડીસી થાય. ક્લિયર? હવે બીજો ખૂણો સી છે, તો ખૂણા સીમાં સીપી શું છે? એનો દ્વિભાજક છે આનો. તો અહીંયા શું થશે કે ખૂણો બીસીપી અને ખૂણો ડીસીપી બંનેનું માપ કેટલું થશે? તો કે આખા બીસીડી કરતાં અડધું થાય. તો લખીએ, ખૂણો બીસીપી બરાબર ખૂણો ડીસીપી બરાબર વન હાફ ખૂણો બીસીડી થાય. ક્લિયર મિત્રો? હવે હવે મિત્રો અહીંયા જુઓ, ખૂણો ડી અને ખૂણો સી. હવે દેખજો, આ જે છે ને વસ્તુ અહીંયા ફરીથી લખું છું કે ખૂણો ડી વત્તા ખૂણો સી બરાબર કેટલો છે? એકસો ને એંસી અંશ છે. તો હવે બંને બંને ખૂણાનું, આખા ખૂણાનું માપ કેટલું છે? એકસો ને એંસી. હવે બંને દ્વિભાજક છે, તો આ અડધા બે ખૂણા છે એનો સરવાળો કેટલો થાય? નેવું થાય. કહેવાનો મતલબ કે માટે સમજો કે ખૂણો એડી, ખૂણો સી વત્તા ખૂણો ડી બંનેનું અડધું માપ એટલે કે એનો સરવાળો પણ કેટલો થાય? એકસો એંસીના અડધા થાય. માટે અહીંયા શું થશે કે ખૂણો ડી છેદમાં બે વત્તા ખૂણો સી છેદમાં બે બરાબર નેવું થાય. સમજ્યા? ખૂણો ડી અને ખૂણા સીનો સરવાળો કેટલો? અડધો ખૂણો સી અને અડધો ખૂણો ડી બંનેનો સરવાળો કેટલો થાય? નેવું થાય. કેવી રીતે? તો કે ભાઈ આખા ખૂણાનો સરવાળો એકસો એંસી હતો, તો એના દ્વિભાજક છે એટલે કે બંનેમાંથી અડધા અડધા બાદ કરી લો તો એનો સરવાળો પણ અડધો થઈ જાય. તો માટે one half D one half અને સી વન હાફ બરાબર નેવું અંશ થાય. સમજ્યા? હવે વન હાફ ડી, એક દૂત્યાંશ ખૂણો ડી એટલે એક દૂત્યાંશ ખૂણો ડી એટલે કોણ છે? આ થશે એક દૂત્યાંશ ખૂણો ડી એટલે કે પીડીસી થાય. તો લખશું અહીંયા આપણે, માટે ખૂણો સીડીપી વત્તા એક દૂત્યાંશ ખૂણો સી એટલે કયો થશે? ડીસીપી થાય. ખૂણો ડીસીપી બરાબર કેટલો થાય? નેવું અંશ થાય. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી આ કેવી રીતે આવ્યું? કારણ કે આપણે અહીંયા લખેલું કે દ્વિભાજક હોવાથી આ જે ખૂણા છે, બરોબર, આ બે ખૂણા એ સોરી આ બે ખૂણા સરખા છે અને આ બે ખૂણા પણ સરખા છે. હવે નેવું અંશ આપણે કર્યા અડધા કરવાથી, તો અડધામાં આપણે બે ખૂણા લીધા. ક્લિયર? તો બંનેનો સરવાળો કેટલો આવ્યો? નેવું અંશ આવ્યો. હવે ત્રિકોણ આ જે બને છે ત્રિકોણ, ત્રિકોણ કયો બનાવીએ આપણે? ત્રિકોણ ડીપીસીમાં, ત્રિકોણ ડીપીસીમાં ત્રણ ખૂણાનો સરવાળો કેટલો? એકસો એંસી અંશ. તો લખીએ ત્રિકોણ ડીપીસીમાં, હવે ધ્યાનથી, ખૂણો સીડીપી એટલે કે સીડીપી એટલે કે આ ખૂણો થયો, વત્તા ખૂણો ડીસીપી એટલે કે આ ખૂણો, ખૂણો ડીસીપી એટલે કે આ ખૂણો, અને ખૂણો ડીપીસી વત્તા ખૂણો ડીપીસી બરાબર ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો? એકસો ને એંસી અંશ. પરંતુ આ બે ખૂણાનો સરવાળો તો કેટલો છે? નેવું અંશ છે. માટે નેવું અંશ વત્તા ખૂણો ડીપીસી બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો ડીપીસી બરાબર એકસો એંસી માઇનસ નેવું. માટે ખૂણો ડીપીસી કેટલાનો મળ્યો? નેવું અંશનો મળ્યો. તો હવે તમે અહીંયા સાબિત થાય કે ભાઈ શું છે કે જે ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણાનું દ્વિભાજક પરસ્પર શું હોય છે? લંબ હોય છે. તો લખશું માટે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણા ખૂણાઓના દ્વિભાજક પરસ્પર પરસ્પર લંબ હોય છે. ક્લિયર મિત્રો? તો મિત્રો અહીંયા દાખલા નંબર છ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ આપણે આગળનો દાખલો, દાખલા નંબર સાત. તો નવમા દાખલામાં કીધું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો બીડી પર બે બિંદુઓ પી અને ક્યુ એવા લીધા છે કે જેથી ડીપી બરાબર બીક્યુ થાય. સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી છે, ઓકે, અને બીડી તેનો વિકર્ણ છે. હવે અહીંયા બિંદુ પી અને બિંદુ ક્યુ એવા લીધા છે કે જેથી કરીને ડીપી અને બીક્યુ બંનેનું માપ કેવું થાય છે? સરખું થાય. તો બતાવો કે ત્રિકોણ પી એ ડી મળ્યો, ત્રિકોણ પી સોરી એપીડી એટલે કે આ ત્રિકોણ અને ત્રિકોણ સીક્યુબી, સી ક્યુ બી એટલે કે આ ત્રિકોણ, બંને ત્રિકોણ બરાબર, સીક્યુબી એટલે કે આ ત્રિકોણ અને એપીડી એટલે કે આ ત્રિકોણ, બંને ત્રિકોણ એકરૂપ છે સાબિત કરો. ત્યારબાદ કીધું છે કે એપી બરાબર સીક્યુ છે એ સાબિત કરો. ત્રીજા નંબરમાં કીધું છે ત્રિકોણ એક્યુબી, એ ક્યુ બી એટલે કે આ ત્રિકોણ, અને બીજું કીધું છે સીપીડી, સીપીડી એટલે કે આ ત્રિકોણ. આ બંને ત્રિકોણ એકરૂપ છે અને એમાં એક્યુ બરાબર સીપી છે એ સાબિત કરો. તો જોઈએ, શરૂઆત કરીએ મિત્રો અહીંયા કે અહીં ચતુષ્કોણ કેવો આપ્યો છે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ. તો લખશો અહીં એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુ કેવી હોય? સમાંતર હોય. તો લખીએ કે એડીને સમાંતર બીસી, એડીને સમાંતર બીસી અને બીડી તેમની તેમની છેદિકા છે, છેદિકા છે. શું છે? એડી સમાંતર બીસી અને એની છેદિકા કોણ છે? બીડી છે. તો આનાથી બનતા યુગ્મકોણ, આ ઝેડ બનાવ્યો છે મેં, જુઓ મિત્રો, તો યુગ્મકોણ કયો થશે? આ જે ઝેડ છે એટલે આ એમાં એક આ ખૂણો અને બીજો આ ખૂણો, બંને ખૂણા, આ બંને ખૂણા કેવા થાય? યુગ્મકોણ હોવાથી સરખા થાય. તો ખૂણાનું નામ શું થશે? એડીબી, એડીબી અને સીબીડી થશે. તો લખશું આપણે અહીંયા કે માટે ખૂણો એડીબી બરાબર ખૂણો સીબીડી, બંને શું છે? યુગ્મકોણ છે. હવે મિત્રો જુઓ, અહીંયા આપણે નામ શું લખ્યું? સીડીબી, સીડીબી. પણ હવે સીડીબી ખૂણો લો અથવા ખૂણાનું નામ સીડીપી લો, બંને ખૂણા તો આ જ થવાના છે. તો આપણે નામ અહીંયા સીડી સીડીબીની જગ્યાએ શું કરી દઈશું? સીડીપી કરશું. તેવી જ રીતે સીબીડીની જગ્યાએ સીબીક્યુ લઈ લઈએ આપણે, સીબીક્યુ અને અહીંયા સીડીપી. નામ ચેન્જ કરી નાખીએ કારણ કે એક જ રેખા પર આવેલા બિંદુઓ છે. તો લખશું માટે ખૂણો એડીપી બરાબર ખૂણો સી બી ક્યુ, આને આપણે આપીશું એક નંબર. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં એડીને સમાંતર શું છે? એબીને સમાંતર સીડી રેખા અને બીડી તેની શું છે? છેદિકા છે. હવે આ છેદિકાથી બનતા બંને યુગ્મકોણ કેવા હોય? સરખા. પહેલાં કયા યુગ્મકોણ બનાવે? આ યુગ્મકોણ બનાવ્યો આપણે. આ બંને ખૂણા સરખા હતા. પહેલાં આ બે ખૂણા સરખા કર્યા. આપણે અહીંયા બતાવી દઈએ. તો પહેલાં આ બે ખૂણા સરખા થયેલા. હવે કયા થશે? આ રીતે કરીએ તો તો કે એ બી ડી અને સી ડી બી, એટલે કે આ ખૂણો. તો એના નામ લખીએ આપણે, એને બતાવી દઈએ તો કે આ ખૂણો અને બીજો આ ખૂણો. ક્લિયર? હવે ખબર પડી? તો લખી દઈએ આપણે, તથા એબીને સમાંતર સીડી અને બીસી તેમની છેદિકા છે, છેદિકા છે. માટે ખૂણો શું થશે? એ બી ડી બરાબર ખૂણો સી ડી બી. બંને શું છે? યુગ્મકોણ. હવે અહીંયા એબીડી નામની જગ્યાએ એબીક્યુ લખી શકાય, ત્યાં કે એબીડી એટલે કે આ ખૂણો અને એબીક્યુ એટલે કે એબી એ જ ખૂણો થાય. આપણે નામ કરી દઈએ ખૂણો એબીડીની જગ્યાએ એબીક્યુ. અને સેમ વસ્તુ આ બાજુ સી ડી બીની જગ્યાએ સીડીપી લખી શકીએ. તો એ આપણે લખીએ બરાબર ખૂણો સી ડી પી થશે. આને આપણે આપીશું બે નંબર. ક્લિયર મિત્રો? હવે સાબિત શું કરવાનું છે? પહેલું કે ત્રિકોણ એડીપી એકરૂપ ત્રિકોણ સી ક્યુ બી સાબિત કરો. તો લખીએ આપણે અહીં ત્રિકોણ એપીડી અને ત્રિકોણ સી ક્યુ બીમાં. ચલો, બંને ત્રિકોણમાં શું સરખું છે? તો કે એક તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે બીસી અને એડી કેવા થાય? સરખા થાય. તો લખીએ કે એડી બરાબર બીસી. લખશું સમાંતર બાજુ ચતુષ્કોણની ચતુષ્કોણની સામ સામેની બાજુ. ક્લિયર? પહેલી આ વસ્તુ થઈ. હવે તમે અહીંયા શું કરેલું કે ભાઈ આ બંને ત્રિકોણમાં જો કયા ખૂણા સરખા દેખાય છે? તો જે પીળા રંગથી કર્યા બંને ખૂણા યુગ્મકોણ હોવાથી કેવા થાય? સરખા થાય. તો લખશું ખૂણો એ ડી પી બરાબર ખૂણો સી બી ક્યુ. ક્લિયર? એક પરથી લખી શકાય. ત્યારબાદ બંને ત્રિકોણમાં પક્ષમાં શું આપ્યું છે કે ડીપી બરાબર, તો કે ડીપી બરાબર બી ક્યુ આપ્યું છે. તો લખીએ અહીંયા ડીપી બરાબર સીક્યુ, સોરી સીક્યુ નહીં, ડીપી બરાબર બીક્યુ પક્ષ પરથી. તો શું થશે? બાજુ ખૂણો બાજુ, એટલે બાખુબા પ્રમાણે, બાખુબા મુજબ શું થાય? બંને ત્રિકોણ એકરૂપ થશે. તો લખશું કે બાખુબા મુજબ મુજબ ત્રિકોણ એપીડી એકરૂપ ત્રિકોણ સીક્યુબી થાય. તો આ શું મળ્યું? પરિણામ એક મળ્યું. હવે હવે દેખો મિત્રો, આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. કયા ત્રિકોણ? એપીડી અને સીક્યુબી, બંને ત્રિકોણ એકરૂપ છે. તો એપી અને સીક્યુ બંને એના અનુરૂપ અંગો જ છે ત્રિકોણના, બરોબર? તો સીપીસીટી મુજબ બંને કેવા થશે? તો લખી શકીએ એપી બરાબર સીક્યુ. ઓકે, અહીંયા લખીએ આપણે કે સીપીસીટી મુજબ, આને આપણે દઈએ પરિણામ નંબર બે. ચલો, આટલે સુધી સમજ પડી મિત્રો? ક્લિયર? તો તેવી જ રીતે પાસ પાસેના બીજા બે ત્રિકોણ, બીજા કયા ત્રિકોણ એકરૂપ કરવાના હતા? ત્રિકોણ એક્યુબી, એટલે એક્યુબી એટલે કે આ ત્રિકોણ, અને ત્રિકોણ સીપીડી, સીપીડી એટલે કે આ ત્રિકોણ, બંને ત્રિકોણમાં. તો જોઈએ ત્રિકોણ એક્યુબી અને ત્રિકોણ સીપીડીમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં એબી અને સીડી બાજુ કેવી હોય? સરખી હોય. તો લખીએ એડી બરાબર, સોરી એડી નહીં, એબી બરાબર સીડી. શું થશે? સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ કેવી હોય? સરખી હોય. ત્યારબાદ અહીંયા દેખાય છે ઓરેન્જ કલરના બે ખૂણા, આપણે યુગ્મ કોણ બનાવેલા, એટલે કેવા હતા? સરખા હતા આ બંને ખૂણા. તો બંને ખૂણાનું નામ શું થાય મિત્રો? તો ખૂણો એ બી ક્યુ બરાબર ખૂણો સી ડી પી થાય. આ લખશું બે પરથી, બરોબર? એ બી ક્યુ બરાબર સી ડી પી. હવે પક્ષમાં શું આપ્યું છે કે ભાઈ બી ક્યુ અને ડીપી કેવા છે? સરખા છે. તો લખશું કે બી ક્યુ બરાબર ડીપી પક્ષ મુજબ. તો અહીંયા પણ શું લાગશે? તો બાખુબા મુજબ બંને ત્રિકોણ કેવા થાય? તો ત્રિકોણ એ ક્યુ બી એકરૂપ ત્રિકોણ સીપીડી થાય. કયું પરિણામ મળ્યું? પરિણામ નંબર ત્રણ.
ક્લિયર? હવે હવે આગળ શું કીધું છે કે એક્યુ બરાબર સીપી સાબિત કરો. હવે મિત્રો, તમે આ બંને ત્રિકોણ તો એકરૂપ બતાવ્યા છે, બરોબર? તો આ બંને એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો છે. તો સીપીસીટી મુજબ આ બંને પણ કેવા થાય? તો કે એક્યુ બરાબર સીપી થાય. શું લખશું? સીપીસીટી મુજબ બંને ત્રિકોણ કેવા થાય? સોરી, બંને બાજુ સરખી થાય. તો પરિણામ ચાર પણ સાબિત થાય છે મિત્રો અહીંયા. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર આઠ. દાખલા નંબર આઠમાં કીધું છે કે સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં, એ બી સી ડી એટલે કે આ સમલંબ ચતુષ્કોણમાં એબી સમાંતર સીડી, કે એબી ને સીડી કેવી છે? સમાંતર છે. અને એડી બરાબર શું છે? એડી બરાબર એડી બરાબર શું છે? બીસી છે. તો સાબિત કરો કે ખૂણો એ અને ખૂણો બી સરખા છે. ક્લિયર? સમજ્યા? તો આપણે હવે અહીંયા શરૂઆત કરીએ. હવે દેખો, આપણે એક રચના કરી છે કે ખૂણા બીને લંબાવો ઈ સુધી, ખૂણા બીને ઈ સુધી લંબાવેલ છે, જે શું છે? એબી શું હતું? સીડીને સમાંતર હતું. તો બી પણ સીડીને શું થશે? સમાંતર થશે. ક્લિયર? તથા બીજું આપણે શું કરેલું? એબીને ઈ સુધી લંબાવેલું છે અને એડીને સમાંતર એક રેખા બિંદુ બીમાંથી એવી દોરી છે જે એબીને લંબાવતા સી બિંદુમાં છેદે છે. તો આપણે લખીએ અહીંયા કે એબીને જે અહીંયા સૂચના આપી છે ને, દેખાય છે, એ સૂચના પ્રમાણેની મેં આકૃતિ દોરી. એબીને લંબાવો અને સીમાંથી ડીએને સમાંતર તથા બીને ઈમાં છેદતી એક રેખા દોરો, જે આ રેખા મેં અહીંયા આ દોરી છે. સીમાંથી એક ડીએને સમાંતર રેખા દોરી છે જે એબીને કયા બિંદુમાં છેદે છે? ઈ બિંદુમાં છેદે છે. એ રીતે તો લખીએ, એબીને ઈ સુધી લંબાવેલ છે અને એબી સમાંતર સીડી માટે એઈ પણ સીડીને શું થાય છે? સમાંતર થાય. ક્લિયર મિત્રો? અહીં ચતુષ્કોણ એડીસીઈમાં એઈ સમાંતર સીડી અને સીઈ સમાંતર એડી હોવાથી, બરોબર, બંને સામસામેની બાજુઓ સમાંતર હોવાથી ચતુષ્કોણ એડીસીઈ એ કેવો ચતુષ્કોણ છે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ક્લિયર મિત્રો? તો અહીંયા શું થયું? એડીને સમાંતર શું હતું? સીઈ, અને એઈને સમાંતર સીડી હતું. મતલબ આ જે ચતુષ્કોણ છે કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ કેવી હોય? સરખી હોય. અને આપણે જોઈએ હવે પક્ષમાં એક વાક્ય આપ્યું છે કે એડી બરાબર તો શું છે? બીસી છે. એડી બરાબર શું છે? બીસી છે. પણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી એડી અને સીઈ પણ કેવા થશે? સરખા થશે. તો લખીએ કે માટે એડી બરાબર સીઈ અને એડી બરાબર બીસી પક્ષ મુજબ. માટે એડી સીઈને સરખું હોય અને એડી બીસીને સરખું હોય તો બીસી અને સીઈ માટે શું કહી શકો? બંને સરખા થાય. સમજ્યા? એડી બીસીને સમા સરખું છે અને એડી સીઈને સરખું છે, તો ત્રણે ત્રણ બાજુ એકબીજાને કેવી થાય? સરખી થાય. તો અહીં આપણે જોઈએ ત્રિકોણ, પહેલાં લખી લઉં પછી તમને સમજાવું. ત્રિકોણ બીસીઈમાં મળ્યો ત્રિકોણ બીસી, ત્રિકોણ બીસીઈમાં આ બંને, આ ત્રિકોણમાં આ બંને બાજુ કેવી છે? આ બંને બાજુ કેવી છે? સરખી છે. અને આપણને ખબર છે કે ત્રિકોણમાં બે સમાન બાજુઓના સામેના ખૂણા પણ કેવા થાય મિત્રો? સરખા થાય. ક્લિયર? તો ત્રિકોણ બીસીઈમાં બીસી બરાબર સીઈ હોવાથી સીઈ હોવાથી ખૂણો સીબીઈ બરાબર ખૂણો સીઈબી થાય. અહીંયા લખશું સમાન બાજુની સામેના ખૂણા. ક્લિયર મિત્રો? હવે ખૂણો સીબીઈ બરાબર, ધ્યાનથી દેખજો મિત્રો, ખૂણો સીબીઈ એટલે કે આ એને બરાબર ખૂણો સીઈબી હતું. હવે સીઈબીને હું સીઈએ નામ આપી શકું? તો સીઈબી જે હતું એનું નામ સીઈએ આપી શકાય, આપી શકાય ને? તો બી ખૂણો તો એ જ થવાનો છે, કારણ કે એક જ રેખા પર આવેલા ખૂણા નામ છે બિંદુઓ. તો અહીંયા આપણે શું કરશું? સીઈ એ નામ કરી દઈએ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ ડી સી ઈ, આપણે પહેલાં જ લખેલું. સમાંતર બાજુ ચતુષ્કોણમાં એડી સમાંતર સીઈની છેદિકા કોણ છે?
એઈ છે અને એનાથી બનતા આ બંને ખૂણા, બરોબર, આ બે સમાંતર બાજુ, આ એની છેદિકા, એનાથી બનતા આ બંને ખૂણા શું છે? અંતઃકોણ છે. અને અંતઃકોણનો સરવાળો કેટલો? એકસો ને એંસી અંશ. તો લખીએ આપણે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ એડીસીઈમાં એડીસીઈમાં એડી બરાબર સોરી એડી સમાંતર સીઈ અને એઈ તેમની શું છે? તેમની છેદિકા છે. માટે શું થશે? ખૂણો ડી એ ઈ વત્તા ખૂણો સી ઈ એ બરાબર એકસો ને એંસી અંશ. અહીંયા લખશું કે છેદિકાની એક જ તરફના તરફના અંતઃ સોરી અંતઃ કોણ. ક્લિયર? હવે હવે મિત્રો દેખો, આ જે સી ઈ એ ખૂણો છે એની સ્થાન પર આપણે શું લખીએ? સીબીઈ લખી શકાય. કારણ કે સીઈએ અને સીબીઈ ખૂણા કેવા છે? અહીંયા દેખો, આ મેં સ્ક્વેર કર્યું છે, એમાં બંને ખૂણા કેવા છે? સરખા છે. તો આપણે લખીએ ખૂણો ડી એ ઈ બરાબર સોરી વત્તા ખૂણો સી બી ઈ થાય. સમજ્યા કે નહીં? તો તો કે સીઈએ અને સીબીઈ બંને ખૂણા કેવા હતા? સરખા હતા. બરાબર એકસો ને એંસી થશે, એકસો ને એંસી અંશ. હવે મિત્રો અહીંયા ધ્યાનથી જોજો, સીબી અને બરાબરની સામે લઈ જાઓ એટલે ખૂણો ડીએઈ બરાબર એકસો એંસી માઇનસ ખૂણો સીબીઈ થાય. આને આપણે આપી દઈએ એક નંબર. ક્લિયર? ફરીથી હવે દેખો, એઈ રેખા પર બીસી કિરણ છે, બીસી રેખા, એનાથી બનતો આ આખો જે ખૂણો બને છે એ કેવો બને છે? રૈખિક જોડનો ખૂણો બને છે. આ જે રેખા પર બને છે આખો ખૂણો કેવો છે? રૈખિક જોડનો ખૂણો. મતલબ આ ખૂણા અને આ ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો લખીએ પરંતુ લખશું પરંતુ ખૂણો એબીસી વત્તા ખૂણો સીબીઈ બરાબર કેટલા છે? એકસો ને એંસી અંશ. કયા ખૂણા છે? રૈખિક જોડના ખૂણા.
રેખિક જોડના ખૂણા છે. હવે સીબીઈને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? એબીસી બરાબર એકસો એંસી માઇનસ ખૂણો સીબીઈ થાય. આને આપણે દઈએ બે નંબર. હવે દેખો મિત્રો, એકસો એંસી માઇનસ ખૂણો સીબીઈ, એકસો એંસી માઇનસ ખૂણો સીબીઈ બંને સરખા છે. તો પરિણામ એક અને બે પરથી જો એની જમણી બાજુ સરખી હોય તો એની આ ડાબી બાજુ પણ કેવી થાય? સરખી થાય. તો અહીંયા લખશું આપણે કે એક અને બે પરથી બે પરથી ખૂણો ડીએઈ બરાબર ખૂણો એબીસી છે. માટે ખૂણો ડીએઈ એટલે કોણ છે? તો કે ખૂણો એ. અને બીજું શું હતું? ખૂણો એ, ખૂણો ડીએઈ, ડીએઈ એટલે કે ખૂણો એ અને ખૂણો એબીસી એટલે શું થશે? ખૂણો બી થાય. તો અહીંયા લખાશે માટે ખૂણો એ બરાબર ખૂણો સી થાય. ક્લિયર મિત્રો? તો અહીંયા આપણો દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ આપણે દાખલા નંબર નવ. મિત્રો, આ દાખલો આપણે આગળના વિડીયોમાં જોઈશું. આભાર મિત્રો.